અંજાર તાલુકાના વરસામેડી ગામે આવેલી અક્ષરમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અનોખો વાર્ષિક પ્રદર્શનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરેક વિષય ઉપર વિદ્યાર્થી દ્વારા પ્રતિકૃતિઓ બનાવી મૂકવામાં આવી હતી. અક્ષરમ ઇન્ટરનેશનલ સ્કૂલ વરસામેડી ખાતે આજરોજ એક અનોખી રીતે વાર્ષિક પ્રદર્શની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી કરી 10 સુધીના તમામ વિદ્યાર્થીઓના વિષયો પર દરેક ક્લાસમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલી પ્રતિકૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાન પિંકી આહિરે રિબિન કાપીને કરી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત તેમજ ગણિત જેવા વિષયો વધુ સરળતાથી સમજી શકાય તે માટે 400મી પણ વધુ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી હતી, જેમાં દરેક વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓએ પણ દરેક ક્લાસની મુલાકાત લઈ પ્રતિકૃતિઓ નિહાળી મંત્રમુગ્ધ બન્યા હતા. વિવિધ થીમ પર આધારિત પ્રતિકૃતિઓ માટે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ ખાસી મહેનત કરી છે તેવું શાળાના આચાર્ય ભૈરવી શર્મા તેમજ મુકેશ ઓઝાએ જણાવ્યું હતું. બાઇટ 1, ભૈરવી શર્મા, આચાર્ય, અક્ષરમ ઇન્ટરનેશનલ સ્કૂલ. બાઇટ 2, દીપિકા ગુજ્જર, વિદ્યાર્થી, અક્ષરમ ઇન્ટરનેશનલ સ્કૂલ. બાઇટ 3, પૂર્ણિમા મહેરા, વાલીગણ, અક્ષરમ ઇન્ટરનેશનલ સ્કૂલ. રિપોર્ટર ગનીભાઈ સુમરા સાથે ધીરજ મહેશ્વરી.
मेरा नाम दीपिका गुज्जर है। मैं कक्षा पाँचवीं की छात्रा हूँ। मेरे स्कूल का नाम अक्षरम इंटरनेशनल स्कूल है। आज हमारे स्कूल में हर साल की तरह एनुअल एग्जीबिशन हुआ, जिसमें अलग अलग विषय पर, अलग अलग विषय में, अलग अलग कक्षा में अलग अलग विषय हुए, जैसे कि गणित, संस्कृत, हिंदी इत्यादि। और उनमें से मतलब मैं जैसे मैथ्स एग्जीबिशन में हूँ, तो उसमें हमें गणित के बारे में सीखने को मिलता है। गणित में आती हैं अलग अलग प्रकार आते हैं हर चीज़ के। ऐसे ही हर हर बच्चों को सीखने का कुछ मिलता है।
आज खास करके पेरेंट्स ने जो पार्टिसिपेट किया साथ में, कितना अच्छा लगा?
तो ये बहुत अच्छी बात है कि हमें हमारे पेरेंट्स ने हमें, मतलब हमसे पूछा, हमें बहुत खुशी हुई।
मेरा नाम पूर्णिमा बेहरा, मेरा बेटा आशीष, मेरे बेटे का नाम आशीष बेहरा और वो अक्षरम इंटरनेशनल स्कूल में सिक्स स्टैंडर्ड में पढ़ता है। और यहाँ आज बच्चों का एग्जीबिशन था, तो मैं यहाँ बच्चों का एग्जीबिशन देखने आए थे। तो यहाँ बच्चों को देख के अच्छा लगा। बच्चे बहुत मेहनत किए हैं और बच्चों को ऐसे, मतलब ऐसे एग्जीबिशन से उनको भी मतलब कुछ सीखने भी मिलता है। इसमें से उनको मतलब हर चीज़ें ऐसे सीखने उनको मिलता है, कैसे करेंगे और हर चीज़ों में उनको पता भी रहता है।
ये स्कूल में पहली बार विषय बात, जैसे संस्कृत हो गया, गणित हो गया, इस विषय साथ में रखा गया है, तो एज अ पेरेंट्स आपको ये आइडिया कैसा लगा?
ये अच्छा लगा ये आइडिया और ये हर साल भी होना चाहिए और इसमें से बच्चों को भी कुछ सीखने मिलता है और टीचर्स भी अच्छा मेहनत, मतलब बहुत मेहनत किए, बच्चे भी मेहनत किए और अच्छा लगा देख के। इसे मतलब हर साल ऐसे एग्जीबिशन होना चाहिए बच्चों के लिए।
નમસ્કાર સર્વને. હું ભૈરવી શર્મા, અક્ષરમ સ્કૂલની પ્રિન્સિપલ. આજ રોજ અમારે ત્યાં વાર્ષિક એક્ઝિબિશન યોજાઈ રહ્યો છે, જેમાં કેજીથી લઈ અને ધોરણ 10 સુધીના સર્વ વિદ્યાર્થીઓએ 100% પાર્ટિસિપેશન આપેલું છે. એમાં અમે લોકોએ સબ્જેક્ટ વાઇઝ રૂમ્સ ગોઠવેલા છે, જેમાં પ્રી સ્કૂલનો એકેડેમિક સેક્શન, પ્રી સ્કૂલનો એક હોરર રૂમ છે અને હાઈસ્કૂલનો English, Hindi, Gujarati, Sanskrit, science, SST અને મેથ્સ, એવી રીતના સર્વ સબ્જેક્ટ્સના અલગ અલગ રૂમ કરી રહ્યા છે, જેની અંદર દરેક છોકરાઓએ પોતાની કલાકૃતિઓ પ્રસ્તુત કરી છે, જે બાળકોને વધારે વિસ્તૃત રીતે દરેક વિષય સમજવામાં મદદ કરે છે અને અંદર ડીપ સુધી જઈને એ લોકો કોઈ પણ વિષય સમજી શકે છે, જેમાં આ અમારા એક્ઝિબિશન અમને હેલ્પ કરે છે છોકરાઓ માટે. આ એક્ઝિબિશનમાં સર્વ ટીચર્સ, બધા પેરેન્ટ્સ અને બધા છોકરાઓએ પોતાનું 100% પાર્ટિસિપેશન અને 100% એફર્ટ્સ નાખી અને એક્ઝિબિશનને સફળ કરવામાં મારી મદદ કરી છે. ધન્યવાદ.